સુરત: સૈયદપુરામાં ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના બાદ ગેર'કાયદે દબાણો પર ફરી વળ્યું તંત્રનું બુલડોઝર. શહેરના સૈયદપુરા વિસ્તારમાં શ્રીજી પંડાલ પર લઘુમતી સમાજના છ કિશોરોએ પથ્થરો કરતા કરતા ભરેલા અગ્નિ જેવો માહોલ સર્જાયો હતો. આ મામલે પોલીસે અઠ્ઠાવીસ જેટલા અસામાજિક તત્વોની ધરપકડ કરી છે. સૈયદપુરા વિસ્તારમાં પોલીસ દ્વારા ડ્રોન કેમેરાથી સતત નજર રાખવામાં આવી રહી છે, જ્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેર'કાયદે દબાણો પણ દૂર કરવામાં આવ્યા હતા.